અત્યારે જણાવી દીધું બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક છતું ભૂવા હા હા છતું ભૂવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ છતું ભૂવા તમે કે કોક ના એમ તો આવીને જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે મિત્રો કૌશલ મીડિયા પર હાલમાં સતુભા નામના ભુવાના કોલ રેકોર્ડિંગે સોશિયલ મીડિયામાં ભારે હલચલ મચાવી છે આ ઓડિયોમાં સતુભા ભુવા દીપક ચુડાસમાને ફોન કરીને કહે છે કે મારે તમને મળવું છે પણ આ વાત માત્ર મુલાકાત પૂરતી નથી રહેતી શબ્દોની વચ્ચે છુપાયેલા સંકેતો દબાણ અને સંભવિત ધમકી લોકોમાં અનેક સવાલો ઊભા કરે છે શું ખરેખર સતુભા ખુવાએ દીપક ચુડાસમાને ધમકી આપી હતી કે પછી આ વાતને ખોટી રીતે વાયરલ કરવામાં આવી રહી છે શું છે આ કોલ રેકોર્ડિંગ પાછળની આખી હકીકત આ આ બધું જાણવા માટે સંપૂર્ણ પહોંચો જય માતાજી દાદા જય માતાજી વાંધો બોલો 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 પૂછો ખાલી ના ના દાદા શાંતિ છે બોલો બોલો તો હું માફી અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારા સમાજની નથી માંગવાની તો અમારા રુવાના જે તમે માનો છો ને એની માફી માંગવાની બરાબર સમજી ગયું અમારે અમારા સમાજ અમે ક્યાં તમારા મોટા છે અમે તો તમારા શું કેવાય સાકર કહેવાય દાદા બરાબર તમે તો ગોવા છો તમે અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેવી પૂજક સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમને કઈ વાંધો નથી પણ જહા ભુવા ને તમે જહ નો વાઘરી કીધો છે ને એની માફી છે ને ઈ જસા દાદા ની માંગવાની છે બરાબર હા પણ તો એની મેટે આપણે મળવું ન પડે હા કેમ મળવું પડે હું આમ વિડીયો બનાવી દઉં બરાબર તમે વિડીયો એક બનાવી ને મૂકી દો એટલે હું મૂકી દઉં કે ભાઈ આપડે સતુભુઆઈ એ આપણા સમાજ નું જે કઈ હતું ઈ દાદા ની માંથી માંગી લીધી છે હવે વિડીયો છે રૂબરૂ અમારે એવો ટાઈમ નથી દાદા તો હું કરું અરે તમારો ટાઈમ ન હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરા હશે તો એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિવસ માં ફોન કરશો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કઈ ટાઈમ ખરો ટાઈમ નો નથી દાદા ટાઈમ હશે તો ઈ તમને કઈ દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના આ તે એની ટાઈમ ગમે ત્યારે સારું છે તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હોવ હોવ બરાબર એ સારું છે એટલે કરે હું કોન્ટેક કરી શકું ને એમ હા ગમે ત્યારે એવું કાઈ થાય આમાં આવતું જ નથી કોર્ટ બોર્ટ નું ઈ વાત અલગ છે આપણે મિત્ર રૂબરૂ બેહીને આનું હું સોલ્યુશન આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થવું પડે આમાં સોશિયલ મીડિયા માં નકરો ઓબાળો થાય હું કામ ઓબાળો થાય તમે એક વિડીયો બનાવી દો બરાબર અમારા સમાજની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવવી પણ અમારે જથા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર બોલો લ્યો અત્યારે તમે ક્યાં છો અમે જયપુર રાજસ્થાન છુ જયપુર રાજસ્થાન કઈ જગ્યા જયપુર રાજસ્થાન કોટા છુ હાલો કાલ તો તમારે ઓલા કોટ તારીખ છે ઈમાન તમે નથી આવવાના ક્યાં ટ્રેન સાવર કુંડલા બાજુ અમારે ક્યાં છે તારીખ શ્રાવણ કુંડલ ની વાત હતી તમારી હવે તમે ભલા મને ઓલું જગન્નાથ પુરી નું એડ્રેસ દેતા ઓડિશા નું ત્યાં ઠકો કર્યો તો કોઈ નતું હા એક location હાસુ આપો હું એકલો જ આવ્યો આપડે એવું કાઈ છે નઈ તમતર જેવા તો આપડે લઈને આવવા ઈ તમારા જે ફોન કરે ઈ લઈને આવવા અને આપડે બે બે વાત કરી લેવી સમજ્યા તમે તો પછી તમે ધમકી શું કામ દેવરાવો છો બધાય ને આ કઈ દેવરાવતો નથી હા તમારા માણસો બધા નામ દઈ દે ને તમારું બરાબર તમારે માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ હો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપડે કોઈને પર્સનલી ફોન કરી નહીં કેતા કે તમે ધમકી મારો આમને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને હાથું નહિ બોલવાનું એવું તો ખરું ને બધા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશ્યો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપડે મળવું પડે હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી હમ તો શું છે ત્યાં કાઈ છે ના કાઈ છે નહીં આ તો મિત્ર તમે જયપુર નું કહો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરી દ્યો આપણે

ના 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 હવે તમને જે માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો હશે હવે સારું કાંઈ વાંધો નહીં આ તમે જણાવી દીધું ને એટલે અમને ખબર પડી ગઈ સારું થયું

હુમલો થવાનો એટલે એ સારું છે જણાવી દીધું બરાબર હવે હવે દાદા તમે છે ને બહુ જોરદાર કામ કર્યું આ એક હા હા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ તું ભુવા તમે કે કોક ને એમ જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ ક્યુ તમારું મૂળ ગામ ક્યુ મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે અને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું

કાંઈ વાંધો નહીં ઓલા છોકરા ને તમે જે માર્યો બિચારા ને હે ગોહિલ ને કોક ને માર્યો ને હવાર માં ગોહિલ એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવાનું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને બોલે એટલે એને જવાની વાત છે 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 એ તમને ખ્યાલ મને કઈ ખ્યાલ નથી ભાઈ મારે શું તમારું ખ્યાલ રાખવાનું હોય હવે પણ આ તમે જે કર્યું ને કોર્ટ વાળું કામ ઈ બહુ ઊંચું થયું ઈ બહુ ઉછિત કામ થઇ ગયું કાઈ વાંધો નઈ બરાબર કઈ વાંધો નઈ બરાબર ઈ મારા માટે બહુ જોરદાર કામ થઈ ગયું અને તમારા માટે બહુ જોરદાર કામ થઇ ગયું ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો છતુભાઈ એક ચા ફેસ ટુ ફેસ બીજો ચૂડા સમાન ગમે તીજી મળ છે મળ છે તો કઈ વાંધો નહીં તો પછી આમ જો હમ સિંઘ ના હોય ને ટોળા ન હોય તોણ આને એકલો જ મળવા જાય ઈ તો અમે જોયા ઈ તો જોયા વિડીયોમાં જોઈ છે અમે વિડીયો માં જોઈએ

भूखा इंसान जब उम्मीद ढूंढता है तब भूआ बनकर धोखा कोई बोता है डर का सौदा भगवान का नाम जेबे भरता है बुझाता नहीं काम ना चमत्कार ना कोई शक्ति महान बस झूठ के जाल में फंसता इंसान तावीज़ धागे भस्म का खेल लूट रहे हैं विश्वास कर रहे हैं मेल बीमारी दवा से ठीक होती है किस्मत मेहनत से लिखी जाती है भुआ भराड़ा बस भ्रम फैलाते डर दिखाकर पैसा कमाते આજ જરૂરત હૈખે ખોલને કી સચર ઝૂઠકો પહેચાનને અંધવિશ્વાસ છોડો જ્ઞાન અપનાઓ ઠગો ને ખુદ કોજ કો બચાઓ